સોના તેમજ ચાંદીના ભાવમાં આજે થયો ઘટાડો. જી હા, નમસ્કાર મિત્રો, મળતી માહિતીને ધ્યાનમાં લઈને આજે હું આવી ગયો છું તમારી સમક્ષ આજના સોના તેમજ ચાંદીના તાજા ભાવ. જેની સાથે વાત કરીએ તો આજે ગુજરાતના શહેરોની અંદર શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, અને આજે સવારે બજાર ખુલતાની સાથે ફરી એકવાર સોનાના અને ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે શું ભાવે વેચાઈ રહ્યું છે સોના તેમજ ચાંદી, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે વાત કરીએ તો મિત્રો, આજે એક તોલા સોનાનો ભાવ શું રહ્યો જેની માહિતી મેળવીએ તેની પહેલાં આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ તો છેલ્લા બે દિવસની અંદર સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો હતો, જેની સામે આજે સવારે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો સૌપ્રથમ ચાંદીના ભાવની માહિતી મેળવી લઈએ, જેની અંદર આજે એક ગ્રામ ચાંદી બાણુંમાં, જ્યારે દસ ગ્રામ નવસો ને ચોવીસમાં, જ્યારે સો ગ્રામ નવ હજાર બસો ને ચાલીસમાં, જ્યારે એક કિલો બાણું હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ તો બાવીસ કેરેટ સોનાના ભાવમાં પણ આજે ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો બાવીસ કેરેટ સોનું જે છે એ આજે શું ભાવે વેચાઈ રહ્યું છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો જેની અંદર વાત કરીએ તો આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર એકસો ને ચોત્રીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર ત્રણસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ તેર હજાર ચારસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનાના ભાવમાં પણ આજે ઘટાડો જોવા મળી રહ્યો છે અને હવે કહી શકાય કે સોના તેમજ ચાંદીની બજાર થઈ ખેદાન મેદાન. જી હા મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના ભાવની માહિતી જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. વાત કરીએ તો ખાસ કરીને તમે લગ્ન પ્રસંગ માટે સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે જે સોના તેમજ ચાંદીના ભાવ જે છે એ આપણા ગુજરાતના શહેરોની અંદર ઘટાડામાં જ કહી શકાય અને ઘણા બધા મિત્રો અત્યારે રોકાણ કરવા માટે પણ સોના તેમજ ચાંદીની ખરીદી કરી રહ્યા છે. તો જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે બે હજાર પચીસ સુધીની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની સંભાવનાઓ જોવા મળી રહી છે. તો જેની પણ માહિતી તમને આપણી ચેનલ દ્વારા મળતી રહેશે. તો હવે પછી નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટમાં ચર્ચા કરીશું.